એશિયાની સૌથી મોટા અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં હવે પેશાબની જટિલ સમસ્યાઓનું થશે મફત અને સચોટ નિદાન. રાજ્ય સરકારના સહયોગથી પંચાવન લાખના મશીનથી અમદાવાદ સિવિલમાં શરૂ થઈ યુરોડાયનેમિક સ્ટડી. બારસો બેડ હોસ્પિટલમાં યુરોલોજી વિભાગની ઓપીડીમાં દર બુધવાર તેમજ શનિવારે દર્દીઓ આ અદ્યતન સુવિધાનો લાભ મેળવી શકશે. આ ખાસ તપાસથી પેશાબ સંબંધિત બીમારીઓમાં બિનજરૂરી સર્જરી અને દવાઓથી બચી શકાશે. એશિયાની સૌથી મોટા અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં હવે પેશાબની જટિલ સમસ્યાઓનું થશે મફત અને સચોટ નિદાન. રાજ્ય સરકારના સહયોગથી પંચાવન લાખના મશીનથી અમદાવાદ સિવિલમાં શરૂ થઈ યુરોડાયનેમિક સ્ટડી. બારસો બેડ હોસ્પિટલમાં યુરોલોજી વિભાગની ઓપીડીમાં દર બુધવાર તેમજ શનિવારે દર્દીઓ આ અદ્યતન સુવિધાનો લાભ મેળવી શકશે. આ ખાસ તપાસથી પેશાબ સંબંધિત બીમારીઓમાં બિનજરૂરી સર્જરી અને દવાઓથી બચી શકાશે.